ગુજરાત સાયન્સ સિટીમાં આવેલ રોબોટિક્સ ગેલેરી, એક્વેટિક ગેલેરી અને નેચર પાર્કની ચોથી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી.
ગુજરાત સાયન્સ સિટીમાં ગુરુવારે, એટલે કે તારીખ સત્તર જુલાઈના રોજ રોબોટિક્સ ગેલેરી, એક્વેટિક ગેલેરી અને નેચર પાર્કની સ્થાપનાની ચોથી વર્ષગાંઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યની વિવિધ સ્કૂલોમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી હતી અને વિવિધ રચનાત્મક અને વિજ્ઞાનાત્મક પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન quiz, model demo, interactive workshops અને શૈક્ષણિક રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી વિજ્ઞાન પ્રત્યે રુચિ અને સમજ વિકસાવવા તાલીમ આપવામાં આવી હતી. ગુજરાત સાયન્સ સિટી છેલ્લા ઘણા વર્ષોથી વિજ્ઞાન સૌ માટે આ સિદ્ધાંત અંતર્ગત નવી પેઢીને પ્રેરણા અને જ્ઞાન આપી રહી છે. આ ઉજવણી દ્વારા પણ વિદ્યાર્થીઓએ ટેકનોલોજી, જળચર જીવોનું વિજ્ઞાન અને કુદરતી પર્યાવરણ વિશે પ્રત્યક્ષ અનુભવો મેળવ્યા હતા. વિજ્ઞાન, જ્ઞાન અને મનોરંજનથી ભરેલો આ અવસર વિદ્યાર્થીઓ માટે યાદગાર બની રહ્યો હતો.